DT news live twenty four, ખબર તમે ચાહો. ધંધુકા તાલુકાના ગુંજાર ગામે શ્રદ્ધાંજલિ, રાષ્ટ્રગીત અને જન્માષ્ટમી મહોત્સવ સાથે મટકી ફોડનો ભવ્ય કાર્યક્રમ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના ગુંજાર ગામે આજે પહેલગામમાં મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગામ લોકોએ દેશપ્રેમની લાગણી વ્યક્ત કરતા સૌ સાથે મળીને રાષ્ટ્રગીત ગાયું અને મૃત આત્માઓને શ્રદ્ધાંજલિ આપી. ત્યારબાદ ગામમાં જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી ધામધૂમથી યોજાઈ. બાળકો, બહેનો અને ભાઈઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ કાર્યક્રમને જીવંત બનાવી દીધો. ખાસ કરીને મટકી ફોડ સ્પર્ધા કાર્યક્રમનો આકર્ષણનો કેન્દ્ર રહ્યો. આ પ્રસંગે ગામના નાના બાળકો દ્વારા કૃષ્ણ, સુદામા, રાધા, ગોપીઓ સહિતના પાત્રોનું જીવંત અભિનય રજૂ કરવામાં આવ્યું, જે જોઈને ગામ લોકોએ ભારે તાળીઓ પાડી પ્રશંસા કરી. સમગ્ર વાતાવરણ ભક્તિ, મજા અને દેશપ્રેમના રંગોથી ગુંજી ઉઠ્યું. આખું ગુંજાર ગામ આજના દિવસે એકતા, ભક્તિ અને ઉત્સવના રંગોથી સરોબર થઈ ગયું અને આ પ્રસંગ નામના ઇતિહાસમાં યાદગાર પાને લખાઈ ગયો. રિપોર્ટર સી કે બારડ.